દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. પટોણેલા ચેનલમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના લાઈવની અંદર આપણે એક જાહેર આમંત્રણ છે તેના વિશેનું લાઈવ કરેલ છે, તો બની શકે એટલું લાઈવને શેર કરજો. પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની એવા શ્રી વીરબાઈમાં મંદિર આટકોટ પરમ પૂજ્ય શ્રી વીરબાઈમાં જન્મ જયંતિ આવી રહી છે. આગામી તારીખ 2/2/2025ના રોજ ભવ્યથી ભવ્ય મહાઆરતી, ભવ્યથી ભવ્ય મહાપ્રસાદનું આયોજન અને ભવ્યથી અતિ ભવ્ય એવી શોભાયાત્રાનું આયોજન આટકોટ ખાતે રાખેલ છે. ત્યાંના મંદિરના સંચાલક ચેતનભાઈ સોમૈયા સાથે મારે કોલમાં વાતચીત દરમિયાન પણ બધી માહિતી મેળવી લીધી છે મેં. પછી મેં આ લાઈવ કરેલ છે. જાહેર આમંત્રણ છે. બધા ભાવિ ભક્તોને આટકોટ વીરબાઈમા મંદિરે આવવા માટેનું ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે પટોણેલા ચેનલ દ્વારા. અને બની શકે એટલું આ લાઈવને શેર કરજો, એ પણ મારી એક ખાસ નમ્ર વિનંતી છે. અને આવી રીતે આપણે યુટ્યુબમાં પણ આટકોટ વીરબાઈમા મંદિરના વીડિયો બધા બનાવવાના છીએ અને દર મહિને આપણે યુટ્યુબ ચેનલમાં વીરબાઈમા મંદિરનો વીડિયો હોય જ છે. અને આ વખતે તો ખાસ આપણે લાઈવ પણ કરવાના છીએ, તો બધા લોકો સપોર્ટ આપજો. યુટ્યુબ ચેનલ, ફેસબુક ચેનલને like, share, comment, subscribe, follow કરતા રહેજો. આવી રીતે સપોર્ટ આપતા રહેજો. અને ઘણો બધો સપોર્ટ આપ્યો છે બધા લોકોએ, તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક વર્ષની અંદર ઘણું બધું આમ ટૂંકમાં બોલવામાં બધું ધીમે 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 ફાવતું જાય છે. પહેલાં સ્ટાર્ટઅપમાં આટલું બધું નહોતું ફાવતું. તો આ રીતે આપણે એ નિમિત્તે આજે લાઈવ કરેલ છે, તો બની શકે એટલું આ લાઈવને શેર કરજો, એક મારી ખાસ નમ્ર અપીલ છે. અને thank you so much, ખૂબ ખૂબ આભાર બધા લોકોનો કે પટોવણેલા ચેનલને આટલો બધો સપોર્ટ આપો છો, મારા વીડિયો જોવો છો, લાઈવ જોવો છો, લાઈક, કોમેન્ટ, શેર બધું કરો છો, એના માટે પણ ખૂબ ખૂબ આભાર માનું છું તમામ લોકોનો. બધા ભાવિ ભક્તો પહોંચી જજો, હું પણ આવી રહ્યો છું આટકોટ. અને તમે કોણ કોણ આવવાના છો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જય જલારામ, જય વીરબાઈમાં.